Preview, preview.
Tharad તાલુકાના કોઠીગામ મુકામે રાત્રિના સમયે દુકાનમાં તસ્કરોએ મચાવ્યો તરખાટ. થરાદ તાલુકાના કોઠીગામ ધાનેરા હવાઈ ઉપર રાત્રિના સમયે દુકાનના પતરા તોડી કરી ચોરી. દુકાનદાર મહેશભાઈના જણાવ્યા મુજબ પંદર હજાર રૂપિયાની ચોરી તથા અન્ય વસ્તુઓની કરી ચોરી. રાત્રિના સમયે બનતી ઘટના. કોટીગામ થોડા દિવસ પહેલા ગામમાં આવા તસ્કરોએ ચોરી કરી હતી. ધાનેરા હવાઈ ઉપર થોડા દિવસ પહેલા વડગામડા મુકામે રાત્રિના સમય દરમિયાન દુકાનમાં ચોરીની ઘટના બની. લોકોમાં ભયનો માહોલ. અજાણ્યા શખ્સોએ ચોરી કરી ખૂબ મોટા પાયે નુકસાન કરી રહ્યા છે. કોટીગામ મુકામે ચોરીની ઘટનાઓ બનતા સ્થાનિક લોકોએ થરાદ પોલીસને જાણ કરતા સ્થાનિક પોલીસ તંત્ર તાત્કાલિક ધોરણે સ્થળની મુલાકાત અને તાત્કાલિક ધોરણે આવા તસ્કરોને પકડવાની કામગીરી હાથ ધરી.
મારું નામ રવજીભાઈ ખેમાભાઈ પટેલ. અર્બુદા પાર્લરમાં હાઈવે ઉપર, નેશનલ હાઈવે ઉપર જ કોઠી ગામના ટેસ્ટને થી થોડાક આગળ પવડું વચ્ચે ચોરી થયેલ છે. ચોરીમાં કેટલા રૂપિયા હતા અંદાજ? પંદર પંદર હજાર રૂપિયા, પંદર પંદર હજાર ને ત્રણસો જેવા છૂટા હતા, ત્રણસો જેવા છૂટા હતા.
ત્રણસો જેવા. હમ
અગાઉ અમારા ગામમાં એક ચોરી થઈ હતી. અગાઉ એક ઝાટકો પણ જોયો હતો અને વડગામડામાં પણ આના લગભગ આની ટોળકીએ દુકાનો ત્રણ તોડી હતી, અહીંયા તસ્કરોએ આનું આ કર્યું હતું. એટલે હવે સરકારશ્રીને નમ્ર વિનંતી છે.
આમ તો રોડની બાજુમાં તમારા મકાન આવેલા એટલે થોડોક ભયનો માહોલ ખરો હોય.
આ આજુબાજુના રોડની બાજુમાં મકાન આવેલા છે, એને ભયનો માહોલ છે. આ ચોરોને કડકમાં કડક સજા થાય અને તાત્કાલિક સરકાર પકડે અને પોલીસ ડિપાર્ટમેન્ટને આનો વિનંતી છે કે કોક કરી પકડે અને એને ન્યાય ન્યાય
અત્યારે આ નાની નાની ચોરી થઈ છે અને ભવિષ્યની અંદર મોટી ચોરી ન થાય એના માટે આપના
આ આ નાની ચોરી ઓછી છે એટલે મોટી ચોરીને આ ચોરને ઢબવો જોઈએ અને બીજી ચોરી અટકાય એવું કરવું જોઈએ. મને સરકાર ઉપર અને પોલીસ તંત્ર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે તાત્કાલિક પકડી અને એનું પૂરું કરે.
ભાઈ, તો મારી દુકાન આવેલ છે ધાનેરા હાઈવે ઉપર. મારી દુકાનમાં રાત્રિ કોઈ શખ્સો અજાણ્યા આવી દુકાન તોડી હતી, અંદર પંદર હજાર કેશ પડી હતી એ લઈ લીધી અને વડગામડા જેવી રીતે પ્રશ્ન બન્યો એ જ પ્રશ્ન મારી દુકાને બનેલ થઈ. પત્ર પણ તોડ્યા છે, અંદર સીલિંગ હતી સીલિંગ તોડી નાખી છે. ગામમાં પણ આવી બે ત્રણ ઘટના બની. સરકારશ્રીને મારો એટલે જ નિવેદન છે કે આનો કોઈ ના કોઈ પગલું લો.
અંદાજે કેટલા સમયમાં ઘટના બને કોઈ ખ્યાલ આવેલો છે?
અંદાજિત લગભગ આ મહિનોથી તો ઘટના બને જ રહી હતી. આ
તમે સવારના દુકાનમાં આવ્યા ત્યારે કઈ હાલતમાં હતું એમ?
સવારમાં દુકાનમાં આવ્યા ત્યારે હાલત તો પૂછો જ મત એવી હાલત હતી, કેમ કે અમે વેપારી પૈસા દેવા માટે ઉછીના લાવેલ પૈસા હતા એ પણ પૈસા ચોરી ગયેલ હતી. હમ.